વોન્ટેડ અનમોલ Bishnoi ને ભારત ડિપોર્ટ કરવામાં આવ્યો. દિલ્હીથી એરપોર્ટ પર ઉતરાણ કર્યા બાદ એનઆઈએ ધરપકડ કરી. અમેરિકાથી દેશ નિકાલ કર્યા બાદ તે ભારત પહોંચ્યો. અનમોલ અમેરિકાથી નેટવર્ક ચલાવતો હતો. અનમોલ લોરેન્સના નેટવર્ક સાથે જોડાયેલા ગુનાઓમાં સંડોવાયેલો છે. અનમોલ સરહદ પારથી થતી ગેરવસૂલી કામગીરીમાં મુખ્ય હેન્ડલર રહેલો છે. સલમાન ખાનના નિવાસસ્થાને થયેલા ગોળીબાર સાથે સંબંધિત કેસમાં પણ અનમોલ વોન્ટેડ છે. તો અમેરિકાથી દેશ નિકાલ કર્યા બાદ ભારત તેને લાવવામાં આવ્યો છે. અમેરિકાથી નેટવર્ક ચલાવતો હતો અનમોલ. સલમાન ખાનના નિવાસસ્થાને પણ થોડા સમય પહેલા ફાયરિંગની ઘટના બની હતી અને જેનું કનેક્શન પણ અનમોલ સાથે છે. દિલ્હી એરપોર્ટ પર ઉતરાણ કર્યા બાદ એનઆઈએ તેની ધરપકડ કરી લીધી છે. અમેરિકાથી દેશ નિકાલ કર્યા બાદ તે ભારત પહોંચ્યો. તો અમેરિકાથી નેટવર્ક ચલાવતો હતો અનમોલ. વોન્ટેડ અનમોલ Bishnoi ને ભારત ડિપોર્ટ કરાયો. દિલ્હીથી એરપોર્ટ પર ઉતરાણ કર્યા બાદ એનઆઈએ તેની ધરપકડ કરી છે. અમેરિકાથી દેશ નિકાલ કર્યા બાદ તેને ભારત લાવવામાં આવ્યો છે અને ત્યારબાદ એનઆઈએ ધરપકડ કરી. હવે વધુ કાર્યવાહી કરવામાં આવશે. અનમોલ Bishnoi, જેનો સંબંધ Bishnoi ગેંગ સાથે છે, લોરેન્સ Bishnoi સાથે છે અને અનેક એવા મામલામાં તેની સંડોવણી પણ સામે આવી ચૂકી છે. વોન્ટેડ હતો તે પહેલેથી જ.